Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. આ કૂવાના દ્રશ્ય છે. કૂવામાં એક વ્યક્તિ પડેલો છે અને એને બહાર નીકળવા માટે બહારથી લોકો બૂમો પણ પાડી રહ્યા છે. આ ઘટના જેતપુર પાવી તાલુકાના રત- રતનપુર પાસેની છે અને એમાં આ વ્યક્તિ કદાચ એમ કહેવાય છે કે પીધેલો હશે અને લથડિયા ખાતો રાતે આઠ વાગે પડ્યો અને અંદર પડ્યા પછી તેણે મોબાઈલ પર એના પરિવારજનોને, મિત્રોને ફોન કર્યો કે હું કૂવામાં પડેલો છું, મને બહાર કાઢવા આવો. અને બધા ત્યાં ગયા અને એને બહાર નીકળવા માટે કરી ત્યાં જે પાઇપ છે એને માર્ગદર્શન કર્યું. એનો મોબાઈલ અંદર પડી ગયો તો એ મોબાઈલ શોધવા પડ્યો. ચાલીસ ફૂટ ઊંડા કૂવામાં પડ્યા પછી પણ આ યુવાન, લગભગ પચીસ ત્રીસ વર્ષનો યુવાન, એવો ને એવો અકબંધ ત્યાં ઊભેલો હતો અને સ્વસ્થ તંદુરસ્ત રીતે. આમ તો અસ્વસ્થ હતો કારણ કે થોડું નાખેલું હતું, પરંતુ અહીંયા સળિયા પણ હતા, બાંધકામના સળિયા બહાર નીકળેલા, તેમ છતાં પણ એનો જીવ બચી ગયો. બહુ મોટી વાત છે. જીવ બચી ગયા પછી પણ તે અંદર રહ્યો રહ્યો, પોતાનો મોબાઈલ પડી ગયો છે તે શોધવા માટે પ્રયાસ કરતો હોય તેવા પણ દ્ર- ચર્ચાઓ જે થઈ રહી છે તે અલગથી તમને વિડીયોમાં સાઉન્ડ સાથે તે પણ તમે સાંભળી શકશો. માંડ માંડ એનું રેસ્ક્યુ થયું, બહાર નીકાળવામાં આવ્યો અને છેવટે અ, રાતે આઠ વાગે, સાડા આઠ વાગે આ ફિલ્મી ઢબે થયેલા મેલોડ્રામાનો અંત પણ આવ્યો. આ ઘટના જેતપુર પાવી તાલુકાના રતનપુર પાસે બની. કૂવાની અંદર ફસાયેલ જે નશાની અંદર જે પડ્યો તે માંડ માંડ એને અ, બહાર નીકળવાનો અવસર ઊભો થયો. સંવાદ જે થયો ઉપરથી નીચે, નીચેથી ઉપર, એ પણ સાંભળવા જેવો છે. અલગ વિડીયોની અંદર એ સંવાદ પણ તમે સાંભળશો તો તમે પણ કહેશો કે આ કયા પ્રકારનો વ્યક્તિ છે જે અંદર પડ્યો અને એને બહાર કાઢવામાં આવ્યો.
ઝૂમ કર જરીક ઝૂમ.
આ તો
કોકમ છે તો કો પકડે
પગટો છે, મેં પગટે તો ઓટો પકડો ભલા.
સૈલા.
પકડ્યો તને.
દોરડું કો.
દોયડું બકુલ વારે છે.
પણ ચાવી?
ચાવી હશે.
લે.
બસ ઉતારે, બંધ કર.
બસ એ દોયડું.
પેલું ટેન્શન લે શું, પકડ ને.
મોબાઈલ કે લેવા જો ચોદા નીકળ ને.
પકડ પકડ.
હું રીંગો લગી ચડ પછી.
આ રીંગો લાગે પછી તને તને કાઢી દઈએ. હે.
થથરાવે તો આ કોઈ ઉતરશે?
તને હું થથરાવે.
મય કયો ઉતરશે બાપો?
જોરે અમને હું તારી માં તો દામાં પીરો.
હું મારી જ તાકાત ના મેં મય ઉતરવાની હા.
પકડ તું ખાલી, રીંગો બહાર નીકળે તો પછી તને લેવા હેઠા ઉતરી
તે તારી હું તો ઘડી ને ટીંગાય.
લે પકડ પકડ તું, કશું નહીં, તારે ટેન્શન લેવાનું, ચાલ.
હું દોરડું અમે પકડી રાખ્યું, નહીં છૂટવા દઈએ. તું અસલ પકડી.
એ પીને.
એટલે
છે
ઉતરી ગયું ને બધું હાલ.
ઉતરી ગયું, ફોન મેં પાર જ જાય મેં.
બસ બસ, ચડ ચડ, તું ચડ ને, તું ટેન્શન લેસ, તું ટીંગાઈને ચડ તું.
દરેક કોટા ફોન કર્યો છે, મેં તો હાથો નહીં બકતેલો.
મેં હોને હાથ બકતો હતા.
એટલે હારું લાગી જાય કલાક ફોન લાગતો નહીં.
સાચી વાત. પણ ઓલા આજે કેનો ફોન કરે?
હે, આપણે પણ અલગ ઉતરે ને.
ચડ એમ.
લે.
ચાલ, ફોન પકડ ઉપર.
મેં પાછો હાથ નહીં બકતેલો, મેં કીધું.
પકડ પકડ.